એ ટાર્ગેટ રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસુલા શાખાને ફાળવામાં આવેલો છે જેની સામે આપને જે આંકડાકીય માહિતી જણાવું તો કુલ એક લાખ એકાણું હજાર પાંચસો સત્તાણું કરદાતા દ્વારા એકસો વીસ પોઈન્ટ પાંત્રીસ કરોડનો કર જે છે એ એડવાન્સ ચૂકવવામાં આવેલો છે જેમાં આપણે જણાવું તો કુલ એક લાખ ચાલીસ હજાર અને છત્રીસ કરદાતાઓ દ્વારા બ્યાસી પોઈન્ટ છોતેર કરોડની માતબર રકમ જે છે એ ઓનલાઈન ભરપાઈ કરવામાં આવેલી છે જ્યારે કેશ તથા ચેકથી એકાવન હજાર પાંચસો એકત્રીસ કરદાતા દ્વારા સાડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડની રકમ જે છે ચેક અને કેશથી તમામ સિવિક સેન્ટરો તથા જૂનો ઓફિસ દ્વારા જે છે એ વસૂલવામાં આવેલી છે બાકીદારો દ્વારા જે છે એ આ વખતે જે છે માન્ય કમિશનરશ્રીની અધ્યક્ષતામાં જે છે અલગ અલગ મિટિંગો લેવામાં આવેલી હતી તેના અનુસંધાને નાયબ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં જે છે એમાં જે જૂના બાકીદારો છે કે જેમની એરિયસ રકમ કોઈપણ પ્રકારની બાકી છે તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જેમના મોબાઈલ નંબર રાજકોટ મહાનગરપાલિકાના રેકર્ડમાં નોંધાયેલા છે તે તમામ બાકીદારોને જે છે એને વોટ્સઅપથી જે છે બિલ જે છે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે અંદાજીત કુલ પચાસ હજાર જેટલા બિલો જે છે વોટ્સઅપ દ્વારા મોકલી આપવામાં આવેલા છે આમના સિવાય પણ જેમને જૂનું બાકીમાં જે છે એમને દસ રૂપિયાની પણ રકમ જે છે એ બાકી છે એવા બાકીદારોને જે છે વોર્ડ વોર્ડવાઈઝ તબક્કાવાર બિલ જે છે એ રાજકોટ મહાનગરપાલિકાએ શાખાની સાથે સંકલન કરીને સ્પીડ પોસ્ટથી જે છે એ યોગ્ય રીતે અને ચ ચોકસાઈથી બિલ મળી રહે તે માટે એની જે છે મૂકી હાથ ધરવામાં આવી છે જેમાં આપને જણાવું તો હાલ જે છે એ અંદાજીત અઢાર હજાર બસો જેટલા બિલ જે છે એ પોસ્ટ આપ આપી દેવામાં આવ્યા છે અને તબક્કાવાર જે શાખા દ્વારા જે છે આ નેક્સ્ટ દસ દિવસની અંદર જે છે આ બિલની બજવણી જે છે એ વ્યક્તિગત તેઓને કરવામાં આવનાર છે રાજકોટ મહાનગરપાલિકામાં જે છે જો નિયમ અનુસાર મિલકતવીરો ભરપાઈ કરવામાં ના આવે તો જે છે એ ચાલુ વર્ષ માટે ત્રીસ નવ સુધી જે છે વ્યાજ ફી પીરિયડ રહે છે એક દસથી થી જે છે તેઓનું વ્યાજ જે છે એ ચાલુ ચાલુ થઈ જાય છે જેથી જે છે નિયમ અનુસાર કોઈપણ જે છે મિલકત કે કરદાતા જે છે તેમનો વેરો ના ભરપાઈ કરે તો મિલકતનું જે છે પ્રાથમિક દ્રષ્ટિએ રહેણાંક મિલકતોમાં જે છે નળ કનેક્શન તથા ડ્રેનેજ કનેક્શન કપાતની જે છે જોગવાઈ કરવામાં આવેલી છે અને કોમર્શિયલ મિલકત માટે જે છે એ નિયમ અનુસાર વેરો ના ભરપાઈ કરવામાં આવે તો પ્રથમ જે છે એ મિલકતને શીલ કરી અને ત્યારબાદ પણ જે છે નિયત સમય મર્યાદામાં જે છે તેઓ દ્વારા મિલકત વેરો ભરપાઈ કરવામાં ના આવે તો મિલકતના હર સુધીના પણ આકરા પગલાં જે છે એ લેવામાં આવનાર છે